મિત્રો, vastushastra અનુસાર તમારા ઘરમાં આવા નવ સંકેત જોવા મળે તો માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા પર છે. જો કેટલાક ખાસ જીવજંતુઓ તમારા ઘરમાં આવીને રહેવા લાગે તો સમજી લો કે તમારા ભાગ્યમાં મોટો બદલાવ આવવાનો છે. vastushastra અનુસાર આ જીવજંતુઓ જે ઘરમાં નિવાસ કરે છે ત્યાં સુખ, સમૃદ્ધિ અને ખુશીઓનું આગમન થાય છે. એવા નવ જીવજંતુઓ માનવામાં આવે છે જેમનું ઘરમાં આવવું અત્યંત શુભ સંકેત ગણાય છે. આ જીવજંતુઓ તે ઘરમાં આવે છે જ્યાં માતા લક્ષ્મીની કૃપા હોય છે અને જે ઘરમાં આ જીવજંતુઓ નિવાસ કરે છે તે ઘરના સભ્યોનું જીવન અને દિનચર્યા પણ બદલાઈ જાય છે. જો તમારા ઘરમાં આ જીવજંતુઓ આવે છે તો સમજી લો કે માતા લક્ષ્મી તમારાથી પ્રસન્ન છે અને તમારો સમય બદલાવાનો છે. ચાલો આ જીવજંતુઓ વિશે જાણીએ અને તેમની વિશેષતાઓને સમજીએ. નંબર એક, છછુંદર ઘણીવાર રાત્રે દેખાય છે, પરંતુ ક્યારેક દિવસે પણ ઘરમાં નજરે પડી શકે છે. આ દેખાવમાં ઉંદર જેવું હોય છે, પરંતુ તેનું નાક લાંબુ હોય છે. જો તમારા ઘરમાં છછુંદરનું આગમન થાય અને તે વારંવાર દેખાવા લાગે તો તેને ખૂબ શુભ માનવામાં આવે છે. છછુંદરનું ઘરમાં આવવું એ સંકેત છે કે તમારા જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિનું આગમન થવાનું છે. એવું માનવામાં આવે છે કે જો છછુંદર કોઈ વ્યક્તિની આસપાસ ચક્કર લગાવે તો તે વ્યક્તિ પોતાના જીવનમાં મોટી સફળતા પ્રાપ્ત કરે છે અને તેની પ્રગતિમાં કોઈ અડચણ આવતી નથી. ઘરમાં છછુંદરનું પ્રવેશ વાસ્તુ અનુસાર ખૂબ જ શુભ સંકેત છે અને આથી આખા પરિવારનું નસીબ ચમકી જાય છે. નંબર બે, જો કાચબો તમારા ઘરમાં આવી જાય તો તે ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. કાચબો ભગવાન વિષ્ણુનું વાહન પણ છે અને તે ખૂબ જ નસીબવાળા ઘરોમાં પ્રવેશ કરે છે. એવું માનવામાં આવે છે કે જો કાચબો ઘરમાં આવે તો ભગવાન વિષ્ણુની કૃપા તે ઘર પર હોય છે અને માતા લક્ષ્મી સ્વયં તે ઘરમાં નિવાસ કરવા આવે છે. કાચબો ધન, સમૃદ્ધિ અને શાંતિનું પ્રતીક માનવામાં આવે છે. જે ઘરમાં કાચબાનું આગમન થાય છે તે ઘરમાં સંપન્નતા અને ખુશહાલીનું આગમન થાય છે. નંબર ત્રણ, ઉંદર સામાન્ય રીતે સામાન્ય માનવામાં આવે છે, પરંતુ વાસ્તુ અનુસાર તે દુઃખ અને દરિદ્રતાનો સંકેત પણ હોઈ શકે છે. જો ઘરમાં વધુ પડતા ઉંદર દેખાવા લાગે તો તે ઘરમાં નકારાત્મકતા અને દુર્ભાગ્યનો સંકેત હોઈ શકે છે. તેથી ઉંદરોને ઘરની બહાર રાખવું સારું માનવામાં આવે છે. નંબર ચાર, કાળા કાગડાનું આગમન. કાળા કાગડાને ઘણીવાર સંદેશવાહક તરીકે માનવામાં આવે છે. જો ઘરના આંગણામાં કાળા કાગડાનું આવવું જવું લાગેલું રહે તો તે શુભ સંકેત માનવામાં આવે છે. આનો અર્થ એ છે કે તમારા ઘરમાં કોઈ શુભ સમાચાર આવવાના છે અને પરિવારમાં કોઈ ખાસ પ્રસંગનો સંકેત પણ માનવામાં આવે છે. નંબર પાંચ, જો નોળિયો તમારા ઘરમાં દેખાય તો તે ખૂબ શુભ હોય છે. આ એ સંકેત છે કે તમારા ઘરમાં દુષ્ટ શક્તિઓ પ્રવેશ કરી શકતી નથી. નોળિયો દુષ્ટ શક્તિઓને દૂર ભગાડવાનું કામ કરે છે અને ઘરમાં સુખ શાંતિનું વાતાવરણ બનાવે છે. નંબર છ, ઘુવડને માતા લક્ષ્મીનું વાહન માનવામાં આવે છે અને જો તે તમારા ઘરમાં આવે તો તે લક્ષ્મીના આગમનનો સંકેત છે. એવું માનવામાં આવે છે કે ઉલ્લુ જે ઘરમાં આવે છે ત્યાં માતા લક્ષ્મીની કૃપા હોય છે અને તે ઘરના સભ્યોને ધન સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. ઘુવડનું આગમન ઘરમાં સુખ અને સમૃદ્ધિનો સંકેત માનવામાં આવે છે. નંબર સાત, મોર ભગવાન કાર્તિકેયનું વાહન છે અને તેને શુભતાનું પ્રતીક માનવામાં આવે છે. જો ઘરની આસપાસ મોર દેખાય તો તેને ઘરમાં શુભતા અને સમૃદ્ધિના આગમનનો સંકેત માનવામાં આવે છે. મોરનું આવવું એ સંકેત છે કે તમારા ઘરમાં દેવતાઓની કૃપા છે અને તમારા જીવનમાં ખુશહાલી અને સંપન્નતા આવવાની છે. નંબર આઠ, દેડકાનું ઘરમાં પ્રવેશ ખાસ કરીને વરસાદની ઋતુમાં જોવા મળે છે. આ એક શુભ સંકેત છે અને એવું માનવામાં આવે છે કે આથી ઘરમાં ધન અને અન્નની વૃદ્ધિ થાય છે. જો ઘરમાં દેડકો વારંવાર દેખાવા લાગે તો તેને પરિવારની સંપન્નતા અને સમૃદ્ધિનો સંકેત માનવામાં આવે છે. નંબર નવ, ખિસકોલીનું ઘરમાં હોવું એ સંકેત છે કે તે ઘરમાં સંપન્નતા અને સુખનું આગમન થશે. ખિસકોલીનું આવવું એ સંકેત છે કે તમારું ભાગ્ય ખુલવાનું છે અને તમારી બધી મુશ્કેલીઓ ધીમે ધીમે ખતમ થશે. જે ઘરમાં ખિસકોલી નિવાસ કરે છે તે ઘર માતા લક્ષ્મીના આશીર્વાદથી પરિપૂર્ણ હોય છે. મિત્રો, જો તમારા ઘરમાં આ જીવજંતુઓ આવીને રહેવા લાગે અથવા વારંવાર દેખાય તો આ તમારા માટે શુભ સંકેત છે. આ સંકેત આપે છે કે તમારા જીવનમાં ખુશીઓ, સુખ, સમૃદ્ધિ અને ધનધાન્યનું આગમન થવાનું છે. તેથી તમારે તમારા ઘરમાં ક્યારે ઉંદરને રહેવા દેવો નહીં. જો તમને તમારા ઘરમાં ઉંદર દેખાય તો સમજી લો કે તમારા ઘરમાં દરિદ્રતાનો વાસ છે. આવી સ્થિતિમાં તમારે તે ઉંદરને તરત જ ઘરની બહાર કાઢી દેવો. તમારે ઉંદરને મારવો નહીં, કારણ કે ઉંદર ગણેશજીનું વાહન છે. જો તમે તેને મારો તો તમને તેનું પાપ લાગશે. ઉંદર પહેલા ખૂબ જ ભયંકર રાક્ષસ હતો, જેને શ્રી ગણેશજીએ હરાવીને પોતાનું વાહન બનાવ્યું. તેથી તેને મારવો નહીં, પરંતુ તેને ઘરમાં રહેવા દેવો નહીં. જેટલી જલ્દી શક્ય હોય ઉંદરને તમારા ઘરમાંથી બહાર કાઢી દો. આ જે ઘરમાં હોય તે ઘરમાં દુઃખ, દરિદ્રતા, કષ્ટ અને પીડા હંમેશા રહે છે. આવા ઘરમાં હંમેશા બીમારીઓ રહે છે.
જે ઘરમાં ઉંદરો ઇધરઉધર ફરતા રહે છે અને કોઈ પણ ખાદ્ય પદાર્થ પર પોતાનું મોં મારતા રહે છે, તેથી ઉંદરને ઘરની બહાર કાઢવું ખૂબ જ જરૂરી છે. જ્યાં સુધી તમારા ઘરમાં ઉંદરો રહેશે ત્યાં સુધી તમારા ઘરમાં દુઃખ, દરિદ્રતા અને મુશ્કેલીઓ રહેશે. નંબર દસ, મધમાખી. મિત્રો, તમે મધમાખીનું મધપૂડું જોયું જ હશે. જો તમારા ઘરની આસપાસ અથવા ઘરમાં ક્યાંક મધમાખીએ પોતાનું મધપૂડું બનાવી લીધું હોય તો તમારા ઘરમાં ક્યારેય બરકત નહીં થાય. જે ઘરમાં મધમાખી પોતાનું મધપૂડું બનાવે છે તે ઘરમાં હંમેશા એક કે બીજી મુશ્કેલીઓ લાગેલી રહે છે. જે ઘરમાં મધમાખી મધપૂડું બનાવે તે ઘરના વ્યક્તિના નસીબમાં પણ એટલા છિદ્રો થઈ જાય છે કે તેનું નસીબ ક્યારેય તેનો સાથ નથી આપતું. જે રીતે મધમાખીના મધપૂડામાં લાખો નાના નાના છિદ્રો હોય છે. વાસ્તુ અને શાસ્ત્રો અનુસાર આપણી આસપાસ હાજર ઘણા જીવજંતુઓ અને પ્રાકૃતિક સંકેતો આપણા જીવનમાં શુભ અને અશુભ પ્રભાવ પાડે છે. જેમ કે જો તમારા ઘરમાં મધમાખી મધપૂડું બનાવે તો તેને અશુભ માનવામાં આવે છે. એવું કહેવાય છે કે જે ઘરમાં મધમાખીનું મધપૂડું હોય ત્યાંના રહેવાસીઓના જીવનમાં કષ્ટ અને અડચણો આવે છે. આ માન્યતા છે કે મધમાખીનું મધપૂડું ઘરની અંદર નસીબમાં છિદ્રો કરી દે છે, એટલે કે ઘરમાં કષ્ટ અને મુશ્કેલીઓનું આગમન થાય છે. ખાસ કરીને જો ઘરમાં નાના બાળકો હોય તો તેમના માટે આ ખતરનાક સાબિત થઈ શકે છે. તેથી જો તમારા ઘરમાં અથવા ઘરની આસપાસ મધમાખીનું મધપૂડું બનતું દેખાય તો તેને તરત હટાવી દેવું જોઈએ. આવું ન કરવાથી ઘરમાં નકારાત્મકતા અને દુઃખોનો વાસ થવાનું જોખમ વધી જાય છે. તેનાથી વિપરીત તમારા ઘરમાં રંગબેરંગી સોનેરી ફૂલ પતંગિયા આવે તો તે અત્યંત શુભ માનવામાં આવે છે. આ સંકેત છે કે તમારા જીવનમાં પણ ખુશીઓના રંગો આવવાના છે. ફૂલપતંગિયા પોતાની સુંદરતા અને રંગોથી આપણા જીવનમાં સકારાત્મકતાનો સંચાર કરે છે. vastu shastra અનુસાર ફૂલપતંગિયાનું તમારા ઘરમાં આવવું એ દર્શાવે છે કે માતા લક્ષ્મીની કૃપા તે ઘર પર બની રહેશે. આવી સ્થિતિમાં સમજી લેવું જોઈએ કે તમારા જીવનના ખરાબ દિવસો હવે સમાપ્ત થવાના છે અને ખુશીઓનું આગમન થવાનું છે. નંબર અગિયાર, વીંછીને સામાન્ય રીતે અશુભ સંકેત તરીકે જોવામાં આવે છે. વીંછીનું ઘરમાં આવવું નકારાત્મક ઉર્જાનું પ્રતીક માનવામાં આવે છે અને તે દરિદ્રતાનો સંકેત આપે છે. પરંતુ જો ખાસ સ્થિતિમાં તમને બે વીંછી એકસાથે દેખાય, જેમ કે એક આગળ અને બીજું પાછળ, અને તે તમારા ઘર તરફ આગળ વધી રહ્યા હોય, તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ સંકેત છે કે માતા લક્ષ્મી તમારા ઘરમાં પ્રવેશ કરવાના છે. વીંછીનું સામાન્ય રીતે દેખાવું ભલે અશુભ માનવામાં આવે, પરંતુ આવી ખાસ સ્થિતિમાં તે સકારાત્મકતાનું પ્રતીક છે. નંબર બાર, ગરોળીનું તમારા ઘરમાં રહેવું પણ ખાસ મહત્વ ધરાવે છે. ઘણા લોકો ગરોળીથી ડરે છે અને તેને મારી નાખે છે, પરંતુ આવું કરવું અશુભ માનવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર જો પૂજા દરમિયાન અથવા અન્ય કોઈ શુભ પ્રસંગે તમને ઘરમાં ગરોળી દેખાય, તો તેને માતા લક્ષ્મીનો શુભ સંકેત માનવામાં આવે છે. જો ગરોળીઓનું ઝુંડ તમારા ઘરમાં દેખાય, તો આ સંકેત છે કે ઘરમાં શ્રીમંતાઈ અને સમૃદ્ધિ આવવાની છે. શ્રી વિષ્ણુ પુરાણ અનુસાર જો તમને પૂજા કરતી વખતે ગરોળી દેખાય, તો તે તમારા ભાગ્યના ઉદયનો સંકેત માનવામાં આવે છે. ગરોળીને લક્ષ્મીનું સ્વરૂપ પણ માનવામાં આવે છે. તેથી જો તમને ગરોળીથી ડર લાગે, તો તેને ઘરની બહાર ભગાડવાનો પ્રયાસ કરો, પરંતુ તેને મારવી નહીં. નંબર તેર, કીડીઓ પણ વાસ્તુશાસ્ત્રમાં ખાસ સંકેત આપે છે. જો તમારા ઘરમાં કીડીઓ પૂર્વ દિશા તરફ જતી દેખાય, તો તેને શુભ સંકેત માનવામાં આવે છે. આ દર્શાવે છે કે તમારા જીવનમાં જલ્દી સુખ અને સમૃદ્ધિનું આગમન થશે, તમારા કષ્ટોનો અંત થવાનો છે અને તમારા પરિવારના સભ્યો પ્રગતિ કરશે. જો કીડીઓ દક્ષિણ દિશાથી તમારા ઘરમાં પ્રવેશ કરતી હોય, તો તેને ધન અને પ્રગતિનો સંકેત માનવામાં આવે છે. કીડીઓને મારવી અશુભ હોય છે, તેથી તેમના માટે રોજ થોડું ભોજનનું આયોજન કરવું જોઈએ. આ નાનકડા પ્રયાસથી તમારા જીવનમાં શુભતા અને સકારાત્મકતાનો સંચાર થાય છે. નંબર ચૌદ, ભમરો પણ શુભ સંકેત તરીકે જોવામાં આવે છે. ભમરો ખૂબ જ ઓછા લોકોના ઘરે આવે છે અને જેમના ઘરે ભમરો આવે છે તેમને નસીબવાળા માનવામાં આવે છે. આ સંકેત છે કે તમારા જીવનમાં જલ્દી સુખ સમૃદ્ધિનું આગમન થશે. ભમરો તમારા ઘરમાં સૌભાગ્ય અને પ્રગતિ લઈને આવે છે. તેથી જો તમને તમારા ઘરમાં ભમરો દેખાય, તો સમજી લો કે તમારું ભાગ્ય તમારો સાથ આપી રહ્યું છે અને જીવનમાં જલ્દી ખુશીઓની બહાર આવવાની છે. vastu shastra અનુસાર આ જીવજંતુઓનું આપણા જીવનમાં ખાસ મહત્વ છે અને આ સંકેતોને અવગણવા ન જોઈએ. મિત્રો, તમને આ વાસ્તુશાસ્ત્રની માહિતી પસંદ આવી હશે. તમારા ઘરમાં આવા સંકેત જોવા મળે છે તો કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂરથી લખજો અને અમારી ચેનલ Gujarati moral varta ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરો. જય શ્રી કૃષ્ણ, જય માતા લક્ષ્મી.